શું મિત્રો, તમે ઈચ્છો છો કે આખી દુનિયા તમને ઓળખે? તો મિત્રો, સાત દિવસ સુધી વારંવાર મનની અંદર આ પાંચ વાક્યો બોલો, આખી દુનિયા તમને નમશે. જેમાંનું પહેલું વાક્ય છે, હું ખૂબ નસીબદાર છું. બીજું વાક્ય છે, મારી સાથે હંમેશા બધું સારું ચાલે છે. ત્રીજું વાક્ય, મને બધી બાજુથી સફળતા મળી રહી છે. ચોથું વાક્ય, મારી ખુશી અને સમૃદ્ધિ વધી રહી છે. પાંચમું વાક્ય, સમગ્ર બ્રહ્માંડ મને મારું જીવન સફળ બનાવવામાં મદદ કરી રહ્યું છે. જો આ પાંચ વાક્યો તમે સાત દિવસ સુધી વારંવાર મનમાં બોલો તો સાતમા દિવસે તમે મહેસૂસ કરશો કે આખી દુનિયા તમને નમશે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.